અરે, મારા પિતાશ્રીને કહેવા મુજબ સમય અનુકૂળની રાહ જોતો આવ્યો છું. સામે પાટણગઢ કિલ્લાના કાંગરા દેખાય છે. ત્યાંના રાજા કર્ણદેવ વાઘેલા એ મારા પિતાના જૂના મિત્ર છે. માટે રાજ દરબારમાં જઈ અને આશરાની માંગણી કરું છું. જો મને આશરો આપે તો ઠીક છે, નહીતર જેવા વિધાતાના લેખ. અંદર જઈને કહો મહારાજને કે એક યુવાન મળવા માંગે છે.
પ્રણામ મહારાજ. કોક અજાણ્યા યુવાન મળવા માંગે.
અરે પ્રધાનજી, એને માન સહિત અંદર લેતા આવો.
વાહન સહિત કેમ લાવવાની તો આવડતું ને. આવો.
મહારાજ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. અરે યુવાન, મેં તને ઓળખ્યો નહીં.
હા મહારાજ, હું અજાણ્યો યુવાન છે. જો હું આપને મારો પરિચય આપું છું. હું સિંધ પ્રાંતના કીર્તિગઢના મહારાજા કેહરદેવ મકવાણા.
એ તો મારા જૂના મિત્ર હતા.
હા, તો હું એમનો જ સંતાન છું અને હરપાલ દે મારું નામ છે.
અરે તું તો ઘણો મારો નજીકનો સંબંધી છે. આવો આવો, કહો, તમારા પિતાએ મારા માટે શું સંદેશો મોકલ્યો છે?
અરે મહારાજ, આપને હું શું વાત કરું, અમારી ઉપર તો દુઃખોનો પહાડ તૂટી પડ્યો છે. બેસતા વર્ષનો દિવસ હતો. સિંધના સુમરાએ અમારી કીર્તિગઢની ગાયોના ધણ વાળ્યા હતા. મહારાજ એકલા ગાયોને વારે ગયા હતા, પણ પાછળથી સુમરા લોકોએ દગો કરી અને પિતાશ્રીને મોતને ઘાટ ઉતારી દીધા છે. આમ પિતાશ્રી એક છત્રીને છાજે એવા મોતને વર્યા છે. પિતાશ્રી વીર ગતિને પામ્યા છે.
અરે અફસોસ છે મને કે મેં એક વીર બહાદુર મિત્ર ગુમાવ્યો, પરંતુ સાથે આનંદ પણ છે કે મારા મિત્રનો પુત્ર આજે મારો મહેમાન બન્યો.
અરે મહારાજ, હું તો એકલો હટુલો રખડતો રઝળતો આપના આશરે આવ્યો છું. આપ મને આશરો આપો તો ઠીક છે, નહીતર પાછો ભાગ્યના ભરોસે ભટકતો રહીશ.
અરે હવે ક્યાંય જવાની જરૂર નથી. સમજી લો કે પાટણનું રાજ તમારું જ છે. વળી તમે મારા મિત્રના પુત્ર છો, એટલે મિત્રના પુત્ર મિત્ર બરાબર જ ગણાય. વળી તમે મારા આશ્રય નથી, પરંતુ મારા મિત્ર સલાહકાર છો.
અરે મહારાજ, આપની ભલી લાગણી માટે આપનો ખૂબ ખૂબ આભાર. પણ હું પણ એક ક્ષત્રિયનો દીકરો છું. મારા પણ કેટલાક સિદ્ધાંતો છે કે મફતનું ખાતો નથી કે મફતનું લેતો નથી. માટે મારા લાયક કોઈ કામ હોય તો અવશ્ય કહો.
અરે હરપાલદેવ, હું તો કહું છું કે આ રાજ તમારું છે, વહીવટ ચલાવો ને મોજ કરો.
માફ કરજો મહારાજ, હું મારા સિદ્ધાંતોને છોડી શકું તેમ નથી.
અરે હરપાલદેવ, આજ તો તમે થાકેલા છો, આવતીકાલે કોઈ ચોક્કસ નિર્ણય લઈ અને તમને જણાવશું.
હા તો મહારાજ, અત્યારે તો હું આરામ કરવા માટે જાઉં છું. કાલે સવારે પાછો કચેરીમાં હાજર થઈશ. માટે મને કોઈ કામ સોંપજો. જય માતાજી મહારાજ.
જય માતાજી.
હાલો મૂકી જાવ, બહુ અકળામણ વાળું રાજ્ય છે અમારું. જોજે બહુ પડતા નહીં.
કેમ મહારાજ?
અરે પ્રધાનજી, યુવાન બહાદુર અને નીતિવાન પુરુષ છે.
મારા જીવનમાં અમુક સિદ્ધાંતો હોવા જ જોઈએ.
અરે પ્રધાનજી, આપણા રાજમાંની સારામાં સારી ગાને વાલીને બોલાવો.
અરે હમણાં જ લેતો આવું.
तुझ पे कुर्बान मेरी जान,
तुझसे कुर्बान मेरी जान,
मेरा दिल मेरा ईमान,
मेरा दिल मेरा ईमान,
यारी मेरी कहती है यार पे कर दे सब कुर्बान। कुर्बानी कुर्बानी कुर्बानी,
कुर्बानी कुर्बानी अल्लाह को प्यारी है कुर्बानी, कुर्बानी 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 अल्लाह को प्यारी है कुर्बानी।
तुझ पे कुर्बान मेरी जान,
तुझसे कुर्बान मेरी जान,
मेरा दिल मेरा ईमान,
मेरा दिल मेरा ईमान,
यारी मेरी कहती है यार पे कर दे सब कुर्बान।
कुर्बानी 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 अल्लाह को प्यारी है कुर्बानी।
यार ऐसा मिल गया,
दिल हमारा हिल गया,
हाथों में जब हाथ आया ये जमाना हिल गया, ये जमाना हिल गया।
ओ दोनों हाथ दे सलाम, ए अल्लाह है भगवान, यारी मेरी कहती है यार तेरे सब कुर्बान। कुर्बानी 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 अल्लाह को प्यारी है कुर्बानी।
પ્રધાનજી, મજીરા લાવો,
મદિરા તો ખૂટી ગઈ.
ઢીકણું મગાવી લ્યો.
આપણી હારે રાખ્યું ટીપણું ના લાવી જ દેવું છે. હવે મને કાંઈ પૂછતું ના હો.
પ્રધાનજી,
હા
હાલો નગર સંસ્થા જોવા જવું છે.
લા બાપુ, તમારો હાથ વાંધો લીધા પછી નગર ધંધા કરવાનું જ કયો.
આજ તો ખાસ ઉગમણા દરવાજે જ જવું છે.
હું કહું આરામ કરો તો હારું હો, બહુ નશા ચડી ગયું છે.
પ્રધાનજી, મારો હુકમ છે.
તો હાલો બીજું હું.
પ્રધાનજી,
બોલો બાપુજી.
આપણે ચાલતા ચાલતા ઉગમણા દરવાજા સુધી પહોંચી ગયા છીએ, તો રાત્રિ કેટલી વીતી ગઈ છે?
લગભગ તો મારા અંદાજમાં એક પર પૂરો થયો અને બીજો ચાલુ થઈ ગયો છે.
હા પ્રધાનજી, આખું નગર નીંદરને આધીન છે. ક્યાંક ક્યાંક કૂતરાઓનો ભસવાનો અવાજ સંભળાઈ રહ્યો છે.
કોણ જાગતું, અડધી રાત થઈ ગઈ.
અરે અરે, આ શું ભયંકર પ્રેત જેવું હાસ્ય? અરે પ્રધાનજી, તમે ડરશો નહીં, આ તમારા મનનો ભ્રમ છે. પ્રધાનજી, તમે ડરશો નહીં, આ તો તમારા મનનો ભ્રમ છે.
જય ભૂતળા.
કોણ છે તું?
અરે કરણ ઘેલા, મને ન ઓળખ્યો? હું તારો કાળ, તારો વેરી.
શું બગાડ્યું મેં તારું?
આહા કરણ ઘેલા, હું કેશવ ગોર છું.
અરે તું તો મરી ગયો હતો ને.
અરે હા કરણ ઘેલા, હું મરી ગયો હતો, પણ વેરની આગમાં હું ભૂત થયો છું. મહાન ભયંકર બાબરો ભૂત. જય ભૂતડા.
અરે તું જીવતા કાંઈ ના કરી શક્યો તો હવે મરીને શું કરવાનો?
અરે કરણ ઘેલા, હું ધારું તો તને, અરે તારા પ્રધાનને અને આ તારા આખા પાટણને શક્તિમાં સોળી નાખું. જોઈ લો મારી શક્તિ. જય ભૂતડા. જય ભૂતડા. મારી બેનને મારી, હે?
કેમ થાય છે પ્રધાનજી? કેમ
મારી બેનને મારી, હે?
પ્રધાનજી ફડાકિયા કેમ ફૂટ્યા?
મેં તને કીધું હતું ને કરણ વાઘેલા કે હું મારો વેરનો બદલો વાળીશ. જય ભૂતડા.
બાપુ પાડી નાખ્યો આમ.
બાપુ, તમારું કામ ને હું લઈ લઉં છું.
અરે કરણ ઘેલા, કીધું તું ને તને મારી બેન ને મારી. હા, જય ભૂતડા. અરે કરણ ઘેલા, હવે તારા પાટણના મહેલમાં નિરાંતે નીંદર નહીં કરવા જાવ. એક રાત્રિમાં ત્રણ ત્રણ વાર તારી પથારી ફેરવીશ, તને રીબાવી રીબાવીને મારીશ અને ઘૂંટડે ઘૂંટડે તારું લોહી પીશ, લોહી પીશ.
આ હારું છે લોહી અમારું.
હે ભૂતડા, ભૂતડા, અરે આ કરણ ઘેલો તો બેભાન થઈને પડ્યો છે, મારું મોઢું જોઈને જ બી ગયો. હા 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 હા. અરે કરણ ઘેલા, હું તને આમ નહીં મારું, તને હું તો રીબાવી રીબાવીને મારીશ અને ઘૂંટડે ઘૂંટડે તારું લોહી પીશ, તારું લોહી પીશ. હા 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 હા. હાય જય ભૂતડા. હા, રાત્રિનો ચોથો પહોર શરૂ થઈ ગયો છે, હવે મારી શક્તિ ઓછી થતી જાય છે, તો ચાલ હું નાસી જાઉં. અરે કરણ ખેલા, અત્યારે તો હું જાઉં છું, પણ રોજ આવીશ, તારા પાટણના મહેલને હચમચાવીશ, તને રીબાવી રીબાવીને મારીશ મારીશ અને ઘૂંટડે ઘૂંટડે તારું લોહી પીવ, લોહી પીવ. તો માનજે કે હું કોણ? બાબરો ભૂત દો.
બાપુ, એ બાપુ, લાગે છે ને? હા, છે તો ભાન વાંધો નહીં આવે. બાપુ ભડાઈ ત્યાં કઈ બોલ્યા છે, હજી દુખે હજી.
પ્રધાનજી, અહીંયા આવો.
બોલો બાપુજી. હું તો નહીં આવું બાપુ, મને તો હજી બાબરો જ બતાવ્યો.
પ્રધાનજી, આ બ્રાહ્મણ મરતા મરતા કહેતો ગયો તેમ જ કર્યું. હવેથી હવે આપણને સુખેથી રહેવા નહીં દે. આનો કાંઈક ઉપાય કરવો પડશે.
ઉપાય આપણા હાથમાં છે બાપુ.
એમ તો બતાવો.
હા, તમારા મિત્રનો પુત્ર હરપાલ દે મકવાણા.
હરપાલ દેવ, હું કાંઈ સમજ્યો નહીં.
અરે બાપુ, એ કહેતા હતા ને કે હું મફતનું લેતો નથી, મફતનું ખાતો નથી, મફતનું પીતો નથી, તો ભટકાઈ દે નગરના દરવાજે. હરણવાએ હડકવાયું, બાબરો મરે તોય ભલે, હરપાલ દે મરે તોય ભલે, ત્યાં બે માંથી એકે માસી દીકરા છે.
અરે શાબાશ પ્રધાનજી, શાબાશ.
વાહ બાપુજી વાહ વાહ,
આજ પહેલી વાર તમે અક્કલનું કામ કર્યું છે.
જોયું ને બાપુ?
હરપાલ દેવ વીર પુરુષ છે, એમાં ના નહીં. સવારે કચેરીમાં આવે એટલે ઉગમના દરવાજાની ચોકી એને સુપૃત કરી દો.
અરે હવારે આવે એટલે ભટકાવી ગયો, આપણે માર તો ખાવા ન પડે, ખોટ વળી દીધું અહીંયા તો.
તો ચાલો પ્રધાનજી, કચેરી બરખાસ્ત કરીએ.
અરે કચેરી બરખાસ્ત કરીએ કરીએ.
પ્રધાનજી, ગઈ રાત્રિની ઘટના પછી જીવને ક્યાંય શાંતિ નથી, નીંદર નથી આવતી, ભારે ભોજન નથી ભાવતું, સતત બાબરો ભૂત જ દેખાય છે.
અરે હમણાં હરપાલ દેવ એટલે બધી સમસ્યાનો ઉકેલ આવ્યો એમ સમજો.
મહારાજ જય માતાજી.
જય માતાજી.
અરે મહારાજ, આપે મને કાલે કહ્યું હતું કે હરપાલ દે તારા લાયક કોઈ કામ હશે તો અવશ્ય સુપ્રત કરીશું. તો કહો મહારાજ, કાંઈ નિર્ણય કર્યો?
નિર્ણય તો લઈ લીધો છે, પરંતુ મારી ઈચ્છા હતી કે ખાઓ પીવો ને મોજ કરો.
નહીં મહારાજ, આપે જે કાંઈ નિર્ણય કર્યો હોય તે મને જલ્દી કહો.
તો સાંભળો હરપાલદેવ, અમારા પાટણ નગરના ચાર દરવાજા છે. ચારે દરવાજા જુદી જુદી દિશામાં આવેલા છે. તેમાંનો મુખ્ય દરવાજો ઉગમણો છે. તો આજથી ઉગમણા દરવાજાની ચોકી હું તમને સુપૃત કરું છું. બોલો, છે મંજૂર?
મંજૂર છે મહારાજ.
બરોબર છે,
આ તો ભાવતું તુને વેદે કહ્યું તેવી વાત છે. રક્ષણ કરવું એ તો વીર ક્ષત્રિયનો ધર્મ છે. આપે એક ક્ષત્રિયને શોભે એવું ઉત્તમ કાર્ય મને સોંપ્યું છે મહારાજ.
તમે રાજી હો તો મને કાંઈ વાંધો નથી.
તો સાંભળી લો મહારાજ, અત્યારથી ઉગમણા દરવાજાની ચોકી આ હરપાલ દે મકવાણાની છે. કોની તાકાત છે કે મારી આજ્ઞા સિવાય વાયુ પણ પ્રવેશ કરી શકે?
શાબાશ હરપાલદેવ, શાબાશ.
હા મહારાજ, હવે તો દેવ હોય કે દાનવ, પક્ષી હોય કે કિન્નર, કિન્નર, અરે સાક્ષાત યમરાજ કેમ નો આવે? નો આવે? જ્યાં સુધી ઉગમણા દરવાજે આ હરપાલ દે મકવાણો ઊભો છે ત્યાં સુધી કોઈની તાકાત નથી કે મહેલની અંદર પ્રવેશ કરી શકે.
બરોબર છે.
અને હા મહારાજ, જતા જતા આપને પણ એટલું કહેતો જાઉં છું કે ભૂલથી આપ પણ જો ઉગમણા દરવાજે આવ્યા છો તો આપનું પણ મસ્તક ધડથી જુદું કરતા હરપાલ દે મકવાણાની તલવાર પાછી પાની નહીં કરશે, માટે યાદ રાખજો.
અરે નહીં નહીં, અમે ઉગમણા દરવાજે આવશું જ નહીં. કેમ પ્રધાનજી, બરોબર છે ને?
ના ના, જવું જોઈએ ને, આ તો ઓલો વસવાડી દે એમ જવાતું જ નથી બાપુ. ના
હા તો મહારાજ, અત્યારથી હું ફજ ફરજ ઉપર ગોઠવાઈ જાઉં છું, મને આજ્ઞા આપો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ટિફિન બિફિન જોયો? ટિફિન બિફિન જોયો?
પ્રધાનજી, હરપાલ દેવ વીર પુરુષ છે, એમાં ના નહીં.
બોલો બાપુજી.
આજથી આપણે નિરાશ છે. ચાલો મહેલમાં જઈને નિરાતે નીંદર લઈએ.
બહુ સારું બાપુ.
અરે ઉગમણા દરવાજાની ચોકી કરતા કરતા રાત્રિનો પ્રથમ પહોર સમાપ્ત થઈ ચૂક્યો છે અને બીજો પ્રહર શરૂ થવાની તૈયારીમાં છે. ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, વીજળી પણ ચમકારા કરી રહી છે અને તમરાનો અવાજ પણ આવી રહ્યો છે. અરે આ ભૈરવ, ભૈરવનો અવાજ તો રાત્રિને ખૂબ ડરામણી બનાવી રહ્યો છે. અરે આ શું ભયંકર અટાશ, મારે સજાગ રહેવું જોઈએ.
કોણ કે જય ભૂતડા, જય ભૂતડા, જય ભૂતડા.
અરે
અરે જુવાન, કોણ છો તું અને મારા માર્ગ રોકીને કેમ ઊભો છે?
અરે હું હરપાલ દે મકવાણો છું, પણ તું એ પહેલા બતાવ કે કોની રજા સિવાય આગળ ડગલા માંડી રહ્યો છે.
અરે મને ના ઓળખ્યો? હું બાબરો ભૂત જય ભૂતડા! મારા માર્ગમાં આવનારને મચ્છરની જેમ સપટીમાં સોળી નાખું છું નાખું છું માટે કહું છું કહું છું હટી જાય મારા માર્ગમાંથી.
તો ભૂત હોય કે પ્રેત, પણ જે માર્ગ ઉપર આગળ ડગલા માંડી રહ્યો છે ત્યાં મારી ચોકી છે. ખબરદાર, આગળ એક પણ ડગલું વધ્યો છે તો ધડથી મસ્તક જુદા કરીશ, જુદા કરીશ.
અરે જુવાન, તારી વીરતા અને બહાદુરી પર મને માન છે, માન છે, માન છે, માન. વળી મારે તારી સાથે કાંઈ વેર નથી, નથી, નથી. મારે તો કરણ વાઘેલા હારે વેર છે, વેર છે. માટે કહું છું, કહું છું, હટી જા મારા માર્ગમાંથી. જય ભૂતડા!
પરંતુ તું જે માર્ગ ઉપર આગળ વધી રહ્યો છે તે માર્ગ ઉપર મારા સ્વામીનો મહેલ છે અને સેવકના પ્રાણ હંમેશા પોતાના સ્વામી માટે હોય છે. જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી કોઈ કાળે તું કરણદેવ વાઘેલા સુધી પહોંચી નહીં શકે.
જય ભૂતડા! તો હવે મારે ના છૂટકે પણ તારા પ્રાણ લેવા પડશે. જય ભૂતડા!
કોણ કોના પ્રાણ લેશે એ તો સમય જ બતાવશે. થઈ જા હોશિયાર.
એ તૈયાર થઈ જા. અરે જો જો તમારા રાત્રિનો ચોથો પહોર શરૂ થઈ ગયો છે, મારી શક્તિ ઓછી થતી જાય છે, તો સાલ હવે મને નાસી જવા દે, હરપણ દે. અત્યારે તો હું જાઉં છું, પણ કાલે પાછો આવીશ અને ઉગમણા દરવાજેથી જ આવીશ અને મારું વેર વાળીને જંપીશ. જય ભૂતડા!
જા જા કાયર, અંતે ભાગી નીકળ્યો ને કે ભાગતા ઉપર આ હરપાલ જેના ઘા ના હોય. હોય છે ઘા મર્દના દુશ્મનની છાતી પર, વાર કરજો એક વિશ્વાસઘાતીની છાતી પર. અરે આ બાબરો ભૂત તો ખૂબ શક્તિશાળી પ્રેત છે, પણ હા એક વાત નક્કી છે કે એને મારી સાથે કાંઈ સંબંધ નથી, મારી સાથે કાંઈ વેર નથી. હા, તે કરણદેવ વાઘેલાના પ્રાણ લેવા મથે છે અને આ વાત કરણદેવ વાઘેલા જાણે છે, તેથી જ બાબરા ભૂતને આવવાનો માર્ગ ઉગમણા દરવાજાની ચોકી મને સોંપી છે. તો ચાલ રાજ દરબારમાં જઈ અને ખાતરી કરો કે હકીકત શું છે. તો ચાલ જવા દે મને રાજ દરબારમાં, દરબારમાં.
પ્રધાનજી, જ્યારથી હરપાલ મકવાણાએ ઉગમણા દરવાજાની ચોકી સંભાળી છે ત્યારથી બાબરો ભૂત નથી મહેલમાં આવતો કે નથી કોઈ પ્રજાની ફરિયાદ આવતી.
બોલો બાપુજી. હું તો પહેલા દિવસ કહેતો હતો કે જે બહાદુર પુરુષ ઉગમના દરવાજાની ચોકી સોંપી ગયો એટલે નિરાંતે એમ સમજો.
મહારાજ જય માતાજી.
જય માતાજી. પધારો હરપાલદેવ પધારો. કહો કે ઉગમણા દરવાજાની ચોકીમાં કાંઈ મુશ્કેલી તો નથી ને?
મહારાજ, મર્દનો જન્મ જ મુશ્કેલીઓનો સામનો કરવા માટે થયો હોય છે. મુશ્કેલીઓથી ભાગે તે મર્દ ના હોય.
સાચી વાત છે હરપાલદેવ, સાચી વાત છે.
હા તો મહારાજ.